બેટા, જેવી રીતે નવરાત્રિનું મહત્વ છે ને, તેવી જ રીતે પ્રાચીન ગરબાનું પણ ખૂબ જ મહત્વ છે. એવા જ એક પ્રાચીન ગરબા વિશે મને તને આજે કહેવું છે. બેટા, શા માટે આમાં ધીરે ધીરે ચાલવાનું કહ્યું છે? ધીરે ધીરે મતલબ ધીરજ રાખવાની. આપણા ગુજરાતીમાં એક ખૂબ જ સરસ કહેવત છે, ધીરજના ફળ મીઠા હોય છે. એટલે કે જીવનમાં કોઈ પણ વસ્તુમાં હંમેશા ધીરજ રાખજે. કોઈ પણ વસ્તુમાં ઉતાવળ ના કરીશ. ઉતાવળ કરવા જઈશ ને તો કદાચ થઈ તો જશે, પરંતુ એનું પરિણામ સારું નહીં આવે. કહ્યું છે ને, instant is never constant. અને જે પણ સફળ લોકો છે ને, એની તું મહેનત જોઈશ તો એની પાછળ ખૂબ જ ધીરજ છે. તેમણે ખૂબ જ શાંતિથી કાર્ય કર્યું છે, તો જ તેમને મહેનતના ફળ મળ્યા છે. અને બેટા, જો આંબાના ઝાડ પર કેરી જોઈતી હોય ને, તો ધીરજ રાખવી જ પડે છે, કારણ કે ઉતાવળે આંબા ના પાકે. એટલે કોઈ પણ એક જગ્યાએ કરેલી મહેનતના ફળ જોઈતા હોય ને, તો હંમેશા ધીરજ રાખવાની. એટલે બેટા, તું જિંદગીમાં કોઈ પણ કાર્ય કરે ને તો મહેનત કરજે અને મહેનત કર્યા પછી ધીરજ પણ રાખજે, કારણ કે એના ફળ તને ચોક્કસથી મળશે. ચલો બેટા, આપણે કાલે મળીશું.